હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજે હું તમને છે એ હાથી ગોટીનું તોરણ છે એ કઈ રીતે બને છે એનો છે નમૂનો કરીને છે એ બતાવીશ. એટલે અહીંયા છે મેં જો તોરણની છે એ શરૂઆત છે એ કરી દીધી છે. આગળ આગળ હું તમને છે એ કરીને બતાવતી જઈશ. જો તમે મારી ચેનલમાં હોય નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું નવા વીડિયો મૂકું તો તમને છે એ તરત જોવા મળી જાય. આ તોરણ છે એ હું પહેલાં છે એ હાથીથી છે એ માંડવાની છે શરૂઆત કરીશ. તમારે છે એ જો પહેલાં હાથીથી ના માંડવું હોય અને પહેલાં છે એ ફૂલની ગોટી છે એ એનાથી માંડવું હોય તો તમે એનાથી પણ છે એ માંડી શકો. તમે જોઈ શકો છો કે આપણે છે એ કોઈ પણ તોરણની શરૂઆત કરીએ તો છે એ સફેદ લાઈન છે એ આગળ છે એ થોડી નાખીએ છીએ. બે અથવા તો ચાર અથવા તો પાંચ, જેટલી તમને અનુકૂળ હોય એટલી તમે છે એ નાખી શકો છો. હવેથી છે એ આપણો નમૂનો છે એ સ્ટાર્ટ થશે. જો તમે છે એ જોઈ શકો છો, મેં છે એ નમૂનાની છે શરૂઆત છે એ કરી દીધી છે. આપણે જે એ હાથી ગોટીનું તોરણ બનાવીએ છીએ ને એમાં જે હાથીનો નમૂનો આવશે ને એમાં ચારે બાજુ ખૂણા ઉપર છે ને આપણે ક્રોસની છે એ ડિઝાઇન નાખીએ છીએ. તમને હું છે એ કરીને બતાવું. જો આવી રીતના છે ને અહીંયા લાલ કલરના મોતીના છે એ ક્રોસ આવશે ચારેય ખૂણા ઉપર. આવા લાલ કલરના છે એ ચારેય ખૂણે છે એ એક એક ચોકઠી આવશે અને વચમાં છે એ આપણે હાથીનો છે એ નમૂનો છે એ બનાવવાના છીએ. હું તમને છે આગળ આગળ છે એ કરીને બતાવું કે કઈ રીતનો છે એ આપણો હાથીનો નમૂનો છે એ બને છે. આવી રીતનું છે એ કંઈક છે એ આપણું તોરણ છે એ બની રહ્યું છે. જો તમે જોઈ શકો છો, અમે બીજી લાઈન છે એ પણ નાખી દીધી. આવી રીતની છે એ ખૂણા ઉપર છે એ ચોકઠી તૈયાર થશે. જો આવી રીતની છે એ ચોકઠી તૈયાર થશે. હવે છે એ આપણો નમૂનો પણ છે એ સ્ટાર્ટ થશે અને આ ચોકઠી પણ છે એ બનતી જશે. હવે છે એ આપણે જે હાથીનો નમૂનો છે એ નાખવાનો છે એની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો કે જેવી મેં કૃષ્ણ વંદે જગતગુરુ તોરણમાં નીચે છે એ ડિઝાઇન નાખી, કેસરી, બ્લુ ને કેસરી, એવી જ છે એ હું આમાં પણ છે એ નાખી રહી છું. હવે છે આપણો હાથથી બનવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે. આગળ આગળ છે હું તમને છે એ કરીને બતાવું કઈ રીતે બને છે. આ વિડીયોનો એન્ડ છે હું અહીંયા જ કરું છું. વીડિયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.